ચૂંટણીના પરિણામને લઈ વાત કરતા વિપક્ષી નેતા. ભારત દેશનો લોકશાહી પર્વ એટલે કે ચૂંટણીના પરિણામની પ્રજાને જે રાહ હતી તે પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ આ વચ્ચે જે લોકો ચારસોની પારની વાત કરતા હતા એ વાત ફોકટ સાબિત થઈ છે, કારણ કે મોદી મેજિક ક્યાંય ચાલ્યું નથી. અઠ્ઠાવન સીટ એનડીએ માઇનસ ગયું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો સત્યાવીસ બેઠકનો વધારો કરી સરકાર બનાવવા સુધીની હરીફાઈમાં આવી ગઈ છે. તો દેશમાં ચાલતા પ્રશ્નોનો અંત પણ આવ્યો છે. કચ્છની વાત કરવામાં આવે તો બધી સીટોમાં પાંચ લાખનો પારો ચાલ્યો નથી, કારણ કે કચ્છના સાડા ત્રણ લાખ મતદારોથી જીતેલા વિનોદ ચાવડાએ એક લાખ પંચોતેર હજારમાં જીત્યા છે, એટલે કે એક લાખ પંચોતેર હજાર લોકોએ જનાદેશ ગુમાવ્યો છે.
આજે ભારત દેશના એક લોકશાહીની જે ચૂંટણીના પરિણામોની જેને પ્રજાને ઇંતજાર હતો એ આજે પૂરો થયો છે. અને આજે દેશમાં આજની જે પરિણામો જોયા ત્યારે સરમુખત્યારશાહીનું પતન થયું છે. જે લોકો ચારસોને પારની વાત કરતા હતા, ત્રણસો સિત્તેર બીજેપીને મળે, એના ગઠબંધનને ચારસો પાર, એ વાત આજે પોકળ સાબિત થઈ છે. મોદી મેજિક ક્યાંય ચાલ્યું નથી. અઠ્ઠાવન સીટો એનડીએ માઇનસ ગયું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો સત્યાવીસ બેઠકનો વધારો કરી અને આજે સરકાર બનાવવા સુધી એક હરીફાઈમાં આવી ગઈ છે. આજે મારે ખાસ આપને એ કહેવું છે કે આખા દેશમાં એક એવું મોજું ફરી વળ્યું છે કે એન્ટી ઇન્કમ્બન્સી, મોંઘવારી અને દેશમાં ચાલતા નાટકોનો આજે અંત આવ્યો છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ જે લોકો પાંચ લાખને પારની વાત કરતા હતા એવી બે જ સીટો ગુજરાતમાં મળી કે જેમાં એ લોકો પાંચ લાખને પાર કર્યા. બાકી બધી સીટોમાં એ પાંચ લાખ પારનો નારો પણ ચાલ્યો નથી. કચ્છમાં સાડા ત્રણ લાખ મતદારોથી જે ભાજપની સીટ જીતેલા હતા વિનોદભાઈ, એ આજે એક લાખ ને પંચોતેર હજારમાં જીત્યા છે. એટલે એક લાખ પંચોતેર હજાર લોકોએ નો જનાદેશ ગુમાવ્યો છે. મારે આપના માધ્યમથી કહેવું છે કે જે મોદી મેજિકથી જે લોકો ચાલ્યા હતા અને મોદી જ સરમુખત્યારશાહી અને આખા દેશને એની જ વિચારશ્રેણી પ્રમાણે ચાલવાનું હતું, ઈડી અને પોલીસ અને દુનિયાની તમામે તમામ બ્રાન્ચો લગાવી અને જે જેલ હવાલે કરેલા આગેવાનોએ અને એ રાજ્યોની વિચારશ્રેણી આજે દરેક રાજ્યોએ ઇન્ડિયા ગઠબંધનમાં પોતાની વિચારશ્રેણી પેટીઓમાં રજૂ કરી અને ઇન્ડિયા ગઠબંધનને આજે દેશની અંદર એક મુખ્ય હરીફ પક્ષ તરીકે એ ઉભરી આવ્યો છે. મારે ખાસ તો આપના માધ્યમથી કહેવું છે કે આજે ભાજપના તમામે તમામ આગેવાનોને મોઢા ઉપર નિરાશા છે, કારણ કે એમણે જે બણગા ફૂંક્યા હતા, નરેન્દ્ર મોદીનું જ નામ ચાલે છે દેશમાં, આજે એ નામ ચાલ્યું નથી. આજે રાહુલ ગાંધી બંને સીટો ઉપર સાડા ત્રણ ત્રણ લાખની મતદાનની સરસાઈથી જીત્યા છે, જ્યારે મોદી ભાઈ જે દેશના મહાન જેને કહેવાય છે વિશ્વના, એ આજે એક લાખ ને પચાસ હજાર સુધી પણ હજુ સુધી જીતી શક્યા નથી. એટલે આજે ખાસ કરીને મારે એ કહેવું છે કે કચ્છનો એક સામાન્ય ગરીબ વિસ્તાર જે અબડાસા, એ આજે ફક્ત સત્તરસો મત જ ભાજપ આગળ નીકળી. જેમાં મારા લખપત તાલુકાની વાત કરું તો આજે પણ એ છ હજાર ને બસો મતની સરસાઈ, જે આજીવન આજે ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારા જાહેર જીવનમાં ક્યારે લખપત તાલુકામાં કોંગ્રેસને માર નથી પડી. અમારા તમામે તમામ કાર્યકર્તાઓએ કચ્છની અંદર જોરદાર રીતે ચૂંટણી લડી, લોકોને મળ્યા, પણ આજની સરકારની જે નીતિઓ છે એની સામે ક્યાંક લોકો ડરી અને ભાજપને મત આપ્યા છે. લોકો પ્રેમથી મત નથી આપતા, પણ આ સરકારની ભયભીત નીતિ જે છે કાર્યક્રમની એને જોઈને મત આપ્યા છે. મારે ખાસ તો ગુજરાતની આજે ખુશીની વાત એ છે કે ગુજરાતમાં એક ગરીબ જેને કહેવાય બેન, એક અમારા ઠાકોર પરિવારની દીકરી બનાસની બેન ગેનીબેન આજે જીત્યા ત્યારે એમ થયું કે ગુજરાતની અંદર લોકશાહી જીતી છે. આજે ગુજરાતનો અવાજ છવ્વીસ સાંસદો જ્યારે મૂંગા મોંસે બેસી રહેતા હતા પાર્લામેન્ટમાં, આજે એકલા ગેનીબેન આખી ગુજરાતનો અવાજ ઉઠાવવા માટે આજે એ જીત્યા છે. અને હવે ગુજરાતના પ્રશ્નો એ દિલ્હીમાં રણકાર કરશે, કારણ કે ભાજપના આગેવાનોને તો બોલવાનો કોઈ અધિકાર નથી હોતો, આપ પણ જાણો છો. અને આખાએ આખા ગુજરાતની અંદર જે પ્રમાણે પરિણામો આવ્યા છે એમાં ભાજપને મોટો જાકારો મળ્યો છે, કારણ કે જે લોકો પાંચ લાખના મત અને વિકાસની વાતો કરતા હતા, તો વિકાસની જો વાત કરતા હોય અને ધર્મના નામે જો મત લેતા હોય તો અયોધ્યામાં પણ એમણે જીતવું જોઈએ ને. રામ મંદિર શ્રીમદ નારાયણ રામે પણ સ્વીકાર્યું નથી કે અહીંયા અયોધ્યામાં મારી ભૂમિ પર ભાજપ જીતે, કારણ કે એનો મુગટ વનાનો મંદિરનો એક ચૂંટણી માટે એનો ઇસ્તેમાલ કરવો અને ચૂંટણી માટે શંકરાચાર્યો ન કહે કે આ ઉદ્ઘાટન ન થઈ શકે, આની મૂર્તિ પ્રતિષ્ઠા ન થઈ શકે, એમાં બળજબરીથી નરેન્દ્ર મોદીએ મૂર્તિ પ્રતિષ્ઠા કરી, એનો બદલો આજે ભોગવવો પડ્યો છે. આવનારા દિવસો અત્યારે જે પક્ષો, જે રાજ્યોમાં જે પક્ષો પોતાની નીતિ લઈને દેશનો વિકાસ કરવા માંગે છે, એ નીતિથી હું તો એમ કહું છું કે આ નરેન્દ્ર મોદીની ગઠબંધનની સરકાર એ ક્યારે ટકી નહીં શકે. અને દેશના એવા બુદ્ધિજીવી વર્ગ છે એ જે મહારાષ્ટ્ર કે રાજસ્થાનમાં જ્યાં જ્યાં જે લોકોએ એક મતદાનમાં પરચો અપાવ્યો છે એ પુનઃ આ દેશમાં ઇન્ડિયા ગઠબંધનનું શાસન આવશે એવી આજે ભારતની પ્રજાએ એને મતદાન પેટીમાં એટલો જાકારો આપ્યો છે.